સાવરકુંડલામાં પૂઉષામૈયાના સત્યાસીમાં જન્મદિને સદભાવના ગ્રુપ દ્વારા સેવાનો ત્રિવેણી સંગમ, એકસો નેવ્યાસી બોટલો રક્ત એકત્રિત. એકસો સાતમો રક્તદાન કેમ્પ અને ભવ્ય રક્તતુલાનું આયોજન, બસો છેતાળીસ લોકોએ કાંસ્ય સમાજ થેરાપીનો લાભ લીધો. ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને સંતોની ગૌરવવંતી ઉપસ્થિતિ, ગૌ ગૌશાળા માટે રૂપિયા એકાવન હજારની રાશિ અર્પણ કરાઈ. સાવરકુંડલામાં છેલ્લા ચોવીસ વર્ષથી નિસ્વાર્થ લોકસેવા પ્રવૃત્તિઓ ચલાવતા સદભાવના ગ્રુપ દ્વારા પરમ પૂજ્ય ઉષામૈયા શિવ દરબાર આશ્રમ કાના તળાવના સત્યાસીમાં પાવન જન્મદિન નિમિત્તે સેવાનો અનોખો ત્રિવેણી સંગમ રચાયો હતો. રવિવારે લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં રક્તદાન, ગૌસેવા અને આરોગ્ય સેવાના સમન્વય સાથે ભવ્ય રક્તતુલા એકસો સાતમો મહા રક્તદાન કેમ્પ સંપન્ન થયો હતો. એકસો નેવ્યાસી બોટલ રક્ત અને રક્તતુલા. અમરેલી જિલ્લામાં લોહીની જરૂરિયાતને પહોંચી વળવા માટે કે કે મહેતા ગવર્મેન્ટ હોસ્પિટલ, સાવરકુંડલા બ્લડ સેન્ટર અને વેદ વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી આયોજિત આ કેમ્પમાં કુલ એકસો નેવ્યાસી બોટલ રક્ત એકત્રિત થયું હતું. કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ પૂજ્ય ઉષા મૈયાની ભવ્ય રક્તતુલા રહી હતી. બહેનો માટે રક્તદાનની અલગ વ્યવસ્થા રાખવામાં આવતા મહિલાઓ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક રક્તદાતાને સંસ્થા તરફથી ત્રણ આકર્ષક સરપ્રાઇઝ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રક્તદાનની સાથે મહાદેવ હેલ્થ કેર દ્વારા વિનામૂલ્યે કાંસ્ય મસાજ થેરાપી કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો છેતાળીસ નાગરિકોએ લાભ લીધો. આ તકે ગત ધૂળેટી પર્વે એકત્રિત થયેલ રૂપિયા એકાવન હજારની રાશિ પૂજ્ય ઉષામૈયાના આશ્રમની ગાયોના ઘાસચારા માટે અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે પૂજ્ય ભક્તિરામ બાપુ, ઘનશ્યામ બાપુ અને કરશનગીરી બાપુએ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા કોંગ્રેસ અગ્રણી ચંદ્રેશભાઈ રમાણી સહિતના રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી સદભાવના ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. ઉલ્લેખનીય છે કે સદભાવના ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી વર્ષના ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક આઠ અલગ અલગ ઇમરજન્સી હેલ્પલાઇન દ્વારા સેવાની જ્યોત પ્રજ્વલિત રાખી રહ્યું છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા સદભાવના ગ્રુપના તમામ સભ્ય અને સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સરફરાઝ ખોકર, વીજપડી, અમરેલી.
જય ગણેશ. સદભાવના ગ્રુપ દ્વારા આ એકસો ને સાતમો રક્તદાન કેમ્પ પરમ પૂજ્ય ઉષામૈયા શિવ દરબાર આશ્રમના જન્મદિવસ નિમિત્તે અને એમની રક્તતુલાના સંદર્ભમાં આજે સદભાવના ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં મળતી માહિતી મુજબ એકસો ને છોતેર રક્તદાતાઓએ રક્તદાનનો પ્રયોગ કરી ચૂક્યા. તાજેતરમાં જ ગઈ પાંચ તારીખે જ હજી સાવરકુંડલામાં રક્તદાન કેમ્પ બ્લડ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે થયો હતો. તેને પછી આજનો બીજો કેમ્પ અમારો સદભાવના ગ્રુપનો, જેમાં એકસો છોતેર રક્તદાતા રક્તદાન કરી ચૂક્યા છે અને હજી રક્તદાતાઓ આવી રહ્યા છે. સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા અને રક્તદાનમાં હર હંમેશ અગ્રેસર રહેતી આ લોકોની સંસ્થા દ્વારા જે રીતે રક્તદાન કરવામાં આવ્યું, હું માનું છું ત્યાં સુધી લોકોની અંદર જે ભાવનાઓ છે કોઈ જીવ બચાવવાની, તે સાર્થક કરે છે. સદભાવના ગ્રુપ દ્વારા અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિ ચલાવવામાં આવે, જેમાં એમ્બ્યુલન્સ સેવા હોય, મોક્ષ રથ સેવા હોય, જેવી અનેક વિવિધ સેવા ચલાવવામાં આવે, જેમાં બ્લડ કેમ્પ અમારી ચોવીસ કલાકની હેલ્પલાઇનમાં પૈકીની મહત્ત્વની હેલ્પલાઇન છે. સદભાવના ગ્રુપ દ્વારા જ્યારે પણ કોઈ રક્તદાતાને બ્લડ બેંકમાં ન મળે તેવા સંજોગોમાં પણ રક્તદાન કરવાવાળા વ્યક્તિઓને ગોતી અને રક્તદાનની વ્યવસ્થા પણ પૂર્ણ કરાવીએ છીએ. એવા અનેક પ્રસંગો સદભાવના ગ્રુપ દ્વારા અને એમના કાર્યકર્તા દ્વારા અમને મળે છે. સાવરકુંડલાના લોકો જે રીતે આજ વખતે મહેશભાઈ કસવાળા જેવા અનેક મહાનુભાવો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં માતાજીની રક્તતુલા અહીંયા અમે પૂર્ણ કરી છે. સાવરકુંડલાના તમામ રક્તદાતાનો અમે દિલથી આભાર માનીએ છીએ કે જે પ્રકારે સદભાવના ગ્રુપની ટૂંકી નોટિસને આહવાનમાં આપે અમને રક્તદાન કર્યું તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ તથા ગણપતિ દાદાની અસીમ કૃપાથી સદભાવના ગ્રુપ એકસો ને છમો કેમ્પનું આજે સાવરકુંડલા ખાતે આયોજન કર્યું. તેમાં સાવરકુંડલાના રક્તદાતાઓને અપીલ કરવામાં આવી હતી કે સર્વે રક્તદાતાઓ ખૂબ બહોળા પ્રમાણમાં રક્તદાન કરો. તે સંદર્ભે પરમ પૂજ્ય ઉષા મૈયાની આજ રોજ રક્તતુલા કરવામાં આવી. તેમજ રક્તતુલામાં માનનીય ધારાસભ્ય શ્રી ભક્તિરામ બાપુ, કુંડલપુર હનુમાનજીના મહંત ઘનશ્યામ મહારાજજી બધા આ સાથે ઉપસ્થિત રહ્યા. તેમજ અમારા સદભાવના ગ્રુપના મેમ્બરોની ખૂબ મહેનત હતી, એ આજે રંગ લાવી અને અત્યારે બસો ને પચાસથી વધુ બોટલો સાવરકુંડલાના રક્તદાતાઓએ આપી દીધી છે. તો સાવરકુંડલાનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી આઠ હેલ્પલાઇન ચલાવે છે, જેમાં બ્લડ હેલ્પલાઇન, એમ્બ્યુલન્સ હેલ્પલાઇન, સબ ચોકી, મેડિકલ સાધનો, ઓક્સિજન કીટ તેમજ આઠ હેલ્પલાઇન જે છે તે ચોવીસ કલાક માટે સાવરકુંડલા માટે કાર્યરત છે. એ જે કાંઈ રકમ કે જે અમારા દાતાશ્રીઓ સાવરકુંડલાના છે એ ખૂબ ઉદાર છે અને તેના થકી આ સંસ્થા ચાલે છે. છતાં પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી આ ગ્રુપ ચોવીસ વર્ષથી કાર્યરત છે. આપ સર્વોને મારી વિનંતી છે કે સર્વે આ કેમ્પ તથા હેલ્પલાઇનનો લાભ લે એવી મારી વિનંતી છે.